ગાંધીધામ તાલુકાના કિડાણા ગામથી સપનાનગર ચાર રસ્તા સુધી અડચણરૂપ દબાણો દૂર કરાયા. પૂર્વ કચ્છ બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી. ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓ તથા અન્ય લોકોના દબાણો તોડી પડાયા. કિડાણાના આરોપી અસગર અયુબ કટીયા અને ગફુર જાફર સુસિયાના ગેરકાયદેસર દબાણો દૂર તોડી પડાયા. ગેરકાયદેસર દુકાનોનું સર્વે કરી ગાંધીધામ મહાનગરપાલિકા વહીવટીતંત્ર સાથે રાખી કામગીરી કરાઈ. અંદાજિત સરકારી ચોવીસો સ્ક્વેર ફીટ જગ્યામાં ગેરકાયદેસર સોળ જેટલી દુકાનો તોડી પડાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન કરી સરકારી જમીનને ખુલ્લી કરાઈ હતી.